Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બજારમાં મળતો ખૂબ જ મોંઘો નાસ્તો બનાવીશું. તમારા પૈસા પણ બચી જશે જો આ નાસ્તો તમે ઘરે બનાવશો. અને હા, આ નાસ્તો બાળકોને તો ખૂબ જ ભાવશે. જ્યારે પણ બાળકોને કે પછી આપણને આ નાસ્તો ખાવાનું મન થાય ત્યારે બજારમાંથી કોઈપણ વસ્તુ લાવ્યા વગર આ મોંઘો નાસ્તો તમે પાપડમાંથી બનાવી શકો છો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે ચટણી રેડી કરીશું. ગ્રીન ચટણી બધાને બનાવતા આવડતી જ હોય છે, તો ઝડપથી આપણે ગ્રીન ચટણી બનાવીને રેડી કરી લેશું. કોથમીર, દાળિયા, મરચાં, આદું બધી વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું. અહીંયા દાળિયાની બદલે તમે સિંગદાણા પણ લઈ શકો છો. લીંબુનો રસ એડ કર્યા પછી થોડુંક મીઠું અને ખાંડ એડ કરી દઈશું અને થોડુંક પાણી નાખીને તેને ગ્રાઇન્ડ કરી લેશું. રેડી છે આપણી ગ્રીન ચટણી. હવે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવીશું. તો બધાને એ ચટણી પણ બનાવતા આવડતી જ હોય છે, તો ઝડપથી આપણે ખજૂર આંબલીની ચટણી પણ બનાવી લઈએ. તો તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું. એક વાસણમાં થોડું પાણી એડ કરી ખજૂર અને આંબલીને તેમાં એડ કરી દઈશું અને સોફ્ટ થાય ત્યાં સુધી તેને બોઇલ કરીશું. તો હવે ખજૂર આંબલી બંને સોફ્ટ થઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. 10 મિનિટ માટે રેસ્ટ આપીશું અને પછી તેનો પલ્પ આપણે આ રીતે કાઢી લેશું. હવે ગળણીની મદદથી તેને ગાળી લેશું. આ રીતે પલ્પ રેડી કર્યા પછી હવે તેમાં 1 ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું અને તેને પલ્પ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે બસ થોડીક વાર તેને આપણે ગેસ ઉપર ફરીથી રાખી દઈશું અને એક ઉભારો આવે ત્યાં સુધી તેને ગરમ કરીશું. તો અહીંયા આપણી ખજૂર આંબલીની ચટણી રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
અહીંયા નાસ્તામાં આપણે બે મીડિયમ સાઇઝના બટેટાને બોઇલ કરી લીધા છે. તમે નાના વાસણમાં આ રીતે ટુકડામાં બોઇલ કરશો તો ઝડપથી બે બટેટા બોઇલ થતાં વાર નહીં લાગશે. બાફેલા બટેટાને આ રીતે આપણે મેશરથી મેશ કરી લેશું. તમે ફોકથી પણ, કાંટા ચમચીથી પણ તેને મેશ કરી શકો છો. હવે બટેટાના માવાને આ રીતે ચમચીથી સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં ચણાને પણ બાફીને રાખેલ હતા, તે પણ એડ કરી દઉં છું. ચણા નાખવા ઓપ્શનલ છે. જો તમને અગાઉથી પ્લાન હોય આ નાસ્તો બનાવવાનો તો તમે ચણાને પણ પલાળીને તેમાં એડ કરી શકો છો. હવે ચોપ કરેલું મીડિયમ સાઇઝનું એક ટમેટું લેશું અને ચોપ કરેલી ડુંગળીને પણ તેમાં એડ કરી દેશું. સાથે સાથે થોડીક કોથમીર પણ એડ કરીશું. હવે આમચૂર પાવડર અથવા તો જલજીરા પાવડર તેમાં મિક્સ કરીશું. લાલ મરચું પાવડર ચપટીક અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી સારી રીતે આપણે મસાલાને મિક્સ કરી લેશું. પાપડનો નાસ્તો બનાવીએ છીએ તો પાપડ તો નાખવો ખૂબ જ જરૂરી છે. તો ચાલો તેમાં આપણે પાપડ પણ શેકેલો એડ કરી દઈશું. આ રીતે ભૂકો કરીને મસાલામાં એડ કરી દઈશું. મસાલાને હવે સાઈડમાં રાખી દઈશું. હવે આપણી રેસીપી શરૂ થાય છે. પાપડ લેશું અને પાપડને આ રીતે પાણીમાં પલાળશું અને પાણીમાં ફક્ત સોફ્ટ થાય તેટલો જ આપણે પાપડને પલાળીશું. આ રીતે બે વાર તમે પાણીમાં પલાળશો એટલે પાપડ છે એ સોફ્ટ થઈ જશે. આ નાસ્તો બનાવવા માટે તમારે મોટા પાપડનો ઉપયોગ કરવાનો. અહીંયા મેં અત્યારે નાના પાપડ લીધેલા છે. મારી પાસે નાના પાપડ અવેલેબલ હતા તો મેં નાના પાપડમાંથી જ આ નાસ્તો બનાવવાની ટ્રાય કરેલ છે. તો આવી રીતે પાપડને આપણે પાણીમાં સોફ્ટ કરી લેશું અને કોટનના કપડાં ઉપર આ રીતે સેટ કરતા જઈશું. હવે એકવાર કોટનના કપડામાં આ રીતે તેને લૂછી લેશું. તો અહીંયા આપણા પાપડ તો રેડી છે. હવે રેડી કરેલા આ પાપડને આપણે પ્લેટ ઉપર આ રીતે સેટ કરીશું. એક પાપડ લઈને આપણે તેને ડીશ ઉપર આ રીતે સેટ કરી દઈશું. હવે આપણે ગ્લાસનો ઉપયોગ કરવાનો છે, પણ ગ્લાસ ધારવાળો હોવો જોઈએ અને આ નાસ્તો આપણે અપ્પે પેનમાં બનાવવાના છે. તો અપ્પે પેનનો સાઇઝનો આપણે ગ્લાસ સિલેક્ટ કરશું અને ગ્લાસને આ રીતે પાપડ ઉપર ચલાવીશું એટલે સરસ આ રીતે પાપડ છે એ રાઉન્ડ શેપમાં કટ થઈ જશે.
તો નાના પાપડમાંથી પણ આપણે સહેલાઈથી બે નાના પાપડ બનાવી શકીએ છીએ. તો બચેલા આ ભાગને પણ આપણે શેકીને નાસ્તામાં એડ કરી દઈશું. તો બધા પાપડને આ રીતે આપણે કટ કરી લેશું. સહેલાઈથી કટ થઈ જાય છે. આપણે પાપડને પાણીમાં પલાળ્યા એટલે ઝડપથી આ પ્રોસેસ થશે. તો અહીંયા મેં 12 નંગ બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. લો ફ્લેમ ઉપર અપ્પે પેનને આપણે ગરમ કરવા રાખી દઈશું અને ઉપરથી તેલથી તેને ગ્રીસ કરી લેશું. હવે એક કોટનનું કપડું લેશું અને તેમાં આપણે વચ્ચે લીંબુ રાખી દઈશું અને આ રીતે આપણે બનાવી લેશું. અને અપ્પે પેનમાં આપણે પાપડને આ રીતે સેટ કરી દઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને આ રીતે આપણે જે લીંબુ રાખેલું કોટનનું કપડું છે તેનાથી આપણે પાપડને હળવા હળવા હાથેથી દબાવીશું એટલે કટોરીનો શેપ આવશે. તો તમે સમજી ગયા હશો મિત્રો, આજે આપણે કટોરી ચાટ બનાવી રહ્યા છે. તો તમારે બજારમાંથી મોંઘી કટોરી લાવવી નહીં પડશે. આ રીતે તમે પાપડથી કટોરી બનાવી શકો છો જો તમારા ઘરમાં અપ્પે પેન હોય તો. ખૂબ જ સહેલાઈથી આ રીતે તમે કટોરી એટલે કે ટોકરી ચાટ બનાવી શકો છો. બાળકોને પણ ખૂબ જ ભાવશે અને બજારમાં પણ તમારે જવું નહીં પડશે. ઘરમાં રહેલી સામગ્રીમાંથી તમે આ કટોરી ચાટ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધી કટોરી રેડી કરી લીધી છે. હવે બસ તેમાં આપણે રેડી કરેલો મસાલો આ રીતે ભરી દઈશું. ઉપરથી રેડી કરેલી ચટણી, દહીં બધું સ્પ્રેડ કરી દઈશું. તો થોડુંક થોડુંક દહીં પહેલાં તેમાં એડ કરીશું, પછી ગ્રીન ચટણી સ્પ્રેડ કરીશું અને સાથે સાથે તેમાં આપણે ખજૂરની ચટણી પણ એડ કરી દઈશું. ઉપરથી લાલ મરચું પાવડર અને જલજીરા પાવડર, ચાટ મસાલો પાવડર તમારે જે સ્પ્રેડ કરવો હોય તે કરી શકો છો. અને છેલ્લે આપણે સેવથી તેને ગાર્નિશ કરીશું. તો રેડી છે ટોકરી ચાટ સર્વ કરવા માટે. ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને અને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.